ચાલો મિત્રો, આજે આપણે બનાવીશું દાળિયાની ચીક્કી. ચીક્કી તો આપણે ઘણી બધી બનાવીએ છીએ, શિંગદાણાની અને તલની. તો ચીક્કી તો ખૂબ જ, અને ચીક્કી તો જો સૌને નામ આવે એટલે સૌની ફેવરેટ હોય છે. તો ચાલો આ સિક્રેટ ઉમેરીને આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને ખાવામાં કુરકુરી, દાંતે પણ નહીં ચોટે અને ચીક્કી એકાબીજાને ચોંટી પણ નહીં જાય એવી ચીક્કી આજે આપણે બનાવીશું દાળિયાની. તો ચાલો હવે એના માટે આપણે દાળિયા અઢીસો ગ્રામ દાળિયા લીધા છે. એના જ માપનો આપણે ગોળ લીધો છે. જેટલો ગોળ લઈએ એટલો આપણે દાણા લઈશું. તો આ એનું માપ છે. તો ચાલો હવે આપણે ગોળનો પાયો કરી લઈએ. એમાં થોડું પાણી ઉમેરીશું અને ગોળને આ રીતે આપણે એને ઓગાળી લેવાનો છે. ગોળનો આપણે પાયો કેવી રીતે કરવો? ફક્ત પાયો જ ઘણાને પાયો કરતાં નથી ફાવતું હોતું. તો જ્યારે ગોળ ઓગળી જાય, એટલે જો ગોળ સારી રીતે ઓગળ્યો છે એટલે આપણે એમાંથી એકદમ ગોળની સ્મૂથ આપણે એ પાયો બનાવવા માટે થોડું આપણે એક ચમચી ઘી ઉમેરીશું, એટલે કે આપણો જે પાયો પણ ગોળનો છે એકદમ સરસ બને અને બળી ના જાય અને દેખાવમાં પણ, અને ચીક્કી જ્યારે તમે તોડો ત્યારે એકદમ કુરકુરી બને અને તો ચોંટે પણ નહીં. તો હવે આપણે ગોળ પણ સારી રીતે પાયો થવા આવ્યો છે. તો આ રીતે થોડો કલર આપણો લાલ જેવો થાય એટલે આપણે એને ગેસ ફ્લેમ તો બહુ સ્લો રાખવી અને તમારે એને લગાતાર ચલાવતા રહેવું, એટલે કે બળી ના જાય, નહીં તો પાયો જો તમારો એકદમ ચીક્કી તમારી બળી જશે અને ખાવામાં ટેસ્ટ પણ નહીં આવે. તો હવે આપણે આ સમયે હવે થોડો પાયોને ચેક કરી લઈએ. તો એના માટે આપણે પાણી લીધું છે વાટકીની અંદર, હું અંદર ઉમેરીને જોઈ લઉં છું. તો આ રીતે આપણે તૂટતા એકદમ જ તૂટી જાય છે. તો પાયો આપણો તૈયાર થઈ ગયો છે. તો એમાં આપણે ઉમેરીશું બે ચપટી જેટલા સોડા, એટલે કે ખાવાની ચીક્કી છે એ તમારી એકદમ કુરકુરી બને અને એકબીજાને ચોંટે નહીં. અને હવે આપણે જે સિક્રેટ ઉમેરીશું મિલ્ક પાવડર. તો મિલ્ક પાવડરથી આપણે જે આ ચીક્કી છે એનો ટેસ્ટ પણ તમારો એક બરફી જેવો આવશે અને ખાવામાં પણ તમારી એકદમ ચીક્કી જે ડાળિયાની છે એ એકદમ કુરકુરા લાગશે અને તમને માવાનું ફિલિંગ આવશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ બને છે. તો હવે આપણે અડધો કપ જેટલો આપણે મિલ્ક પાવડર લીધો હતો. તો ચાલો હવે આપણે આને થોડીવાર ચલાવીને ઉતારી લઈશું નીચે. તો નીચે મેં પ્લેટફોર્મ પર લીધું છે, એટલે પ્લેટફોર્મ પર હું ઘી લગાવી દઉં અને થોડું ઘી આપણે અંદર ઉમેરીશું. તો આ સમયે તમારે પાટલી પર કે તમારે બટર પેપર કે કોઈ પણ લઈ ઘી લગાવીને તમારે તૈયારી કરી દેવી. તો અહીંયા મેં પ્લેટફોર્મ પર ઘી લગાવી દીધું છે અને હવે આપણે બધું લઈ લીધું છે મિશ્રણ, આ રીતે જોઈ શકો છો. હવે આપણે એને હાથમાં ઘી લગાવીને આ રીતે એને થેપી લેવાનું છે અને એક સારી રીતે સ્મૂથ એ બનાવી દેવો. અને એક આપણે વાટકી લઈશું. વાટકીની અંદર આ રીતે આપણે થોડું ઘી લગાવીને એને આ રીતે થપથપાવી દેવાનું, એટલે તમારું એકદમ ચીક્કી એકદમ સ્પ્રેડ થઈ જાય અને સરસ તમારે એને વણવી પણ ન પડે. પણ અહીંયા આપણે એકદમ પતલી એવી બનાવવાના છે, પાતળી. તો એને હવે થોડું આપણે હલકું એવું વણી લઈશું. જોઈ શકો છો, સરસ રીતે આપણે આ ચીક્કી તૈયાર થઈ જાય છે. તો છે ને ઝંઝટ વગર. તો હવે આપણે દાળિયાની ચીક્કીને વણી લીધી છે સરસ રીતે એકદમ પતલું. અને હવે આપણે ચાકુ લઈને એને કટ કરી દઈશું. મનપસંદ પીસ આપણે તમારે કટ કરવા હોય એ રીતે. તો હવે આપણે એને કાપી લેવાનું, જોઈ શકો છો. તો જે સાઈઝના તમારે પીસ જોતા હોય એ રીતે કટિંગ કરી દેવા. તો આ ચીક્કીને તમે ઠંડીમાં ખાઈ શકો છો. અને આમ બી તમને બધાને દાળિયાનું તો ગુણ ખબર જ હોય છે, એટલે દાળિયા આપણે એને ખાવાનો ખૂબ જ સારા ફાઈબરથી ભરપૂર, એટલે કે આપણે એને દાળિયાની ચીક્કી. તો હવે આપણે બધી સાઈડથી આપણે કાપી લઈશું એને મનપસંદ આપણે. અને આ પ્રોસેસ તમારે જ્યારે થોડું ગરમ હોય ત્યારે જ એની અંદર તમે કાપા કરી લો, તો શું છે કે તમારે જે કાપા કરેલા હોય એ પ્રમાણે તમારે જ્યારે તમે ચીક્કીને કટ કરો એટલે એકદમ કટ થઈ જાય છે. અને તમારે જો ચોરસ બનાવવી હોય તો તમે ચોરસ પણ આજુબાજુથી તમારે રાઉન્ડમાં છે એને કટ કરી લેવું, આ રીતે જોઈ શકો છો આપણે. તો હવે હું તમને બતાવું છું. અને આ ટુકડા આપણે સાઈડ પર રાખીશું. તો હવે આપણા જે કાપા કરેલા છે ત્યાંથી જ આપણા ચીક્કી જોતા અડતા જ એકદમ તૂટી જાય એવી, અને હાથમાં પણ નથી ચોંટતી કે તમે દાંતે પણ નહીં ચોંટે, અને ખાવાની પણ એકદમ. અને આને તમે ડબ્બો ભરીને તમે એને સ્ટોર પણ કરી શકો છો અને પંદર દિવસ સુધી આ ચીક્કીને કશું થતું નથી હોતું, બગડતી નથી હોતી, આવીને આવી રહેશે. તો મિત્રો, રેસિપી તમને જો પસંદ આવી હોય ચીક્કીની તો લાઈક આપી દેજો અને ચેનલને પસંદ આવી ગઈ હોય તો શેર કરજો. તો તૈયાર છે આપણી દાળિયાની ચીક્કી. તો હવે આપણે બધી લઈ લઈશું. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી દાળિયા ચીક્કી તૈયાર થઈ ગઈ છે, જે રીતે બજારમાં મળે એનાથી પણ સરસ રીતે. તો હું તમને તોડીને બતાવું છું. તો અડતા જ તૂટી જાય છે અને બિલકુલ ચોંટતું નથી. આ રીતે જોઈ શકો છો, ખાવાની પણ એકદમ કુરકુરી. તો બનાવજો મિત્રો દાળિયાની ચીક્કી, આ વિન્ટર પર બનાવો અને ખાઓ. તો મળીએ ફરી નવી રેસિપી સાથે.